નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળાજામાં ગોરખી દરવાજાથી મોક્ષધામ જવાના રસ્તાનું કામનું આજે પ્રાદેશિક ટીમ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજામાં જુદી જુદી જગ્યાએ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે મોક્ષધામ તરફ જવાના રોડ રસ્તાનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે તે કામમાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે કામ એકદમ નબળું થતું જોવા મળ્યું હતું. તેને લઈને નગરપાલિકાના પૂર્વ નગરસેવક દ્વારા કામ છે બંધ કરવામાં આવ્યું હતું. રોડની જાડાઈ અને પહોળાઈમાં પણ ભ્રષ્ટાચારની માપ પટેથી માપ લીધું હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે આજે પ્રાદેશિક ટીમ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કામ નબળું થયેલું પુરવાર થયેલું જોવા મળ્યું હતું.
હા, એની છે ને સેન્ટરમાં પેલા છે ને સાહેબ, આ ચોક જે છે ને આપણો થાંભલો, ત્યાંથી લઈ અને સામે સ્ટોમ વોટર આપણું શરૂ થાય છે ત્યાં.
રોડ બનાવવાનો અમે લેવરાવેલા હતા, એ ઓફિસે કેન્સલ કરી નાખ્યા હતા. ટેન્ડર જ ન ખોલ્યા. અમારી ટર્મ પૂરી થઈ ગઈ પછી એ લોકોએ ટેન્ડર જ ન ખોલ્યા અને કોઈ વસ્તુ કરી જ નહીં.
હમ
તો આટલો બધો ભેદભાવ શું કામ સાહેબ?
ભેદભાવ જેવા સાહેબ કામ જ નથી લીધા. જો દર મારી વાત સાંભળો, અમે વહીવટી જ અમે દીધેલી છે.
જો સાહેબ, હું તમને ખાલી એક નોર્મલી વાત આપું છું, એક નોર્મલી સાહેબ વાત કરું છું કે જે ત્રીસ ત્રીસ વર્ષથી રોડ એક ફેરી પણ ન બનાવવામાં આવે અને આ રોડ વારંવાર બનાવી નાખવાનો, એનો કાંઈ એક ખાલી એમ એવું તો કયો કે અમારે યાર ભેદભાવ શું કામ એમ?
આ ક્યારે બનાવ્યો તો ક્યારે ભાઈ? આ રોડ વારંવાર તો નહોતું ને, ચાર વર્ષ કામ નથી એમાં.
તો અમને એમ નહીં તો અમને પૂછવાનું નહીં,
મારી વારંવાર બન્યા જ નથી. ચાર વર્ષ જતો ને નગરપાલિકામાં એક રૂપિયાનું કામ નથી ભાઈ.
એમ નહીં તો પૂછવાનું નહીં કે આટલો પૈસો આવ્યો ભાઈ, તમે આ રોડ લીધા હતા અને અમે કેન્સલ કરી નાખ્યા હતા, તો આ રોડ જે કેન્સલ કર્યા એને જોવું તો જોવે ને કે આ રોડ હું કામ અમે કેન્સલ કરીએ છીએ, કોના કહેવાથી કરીએ છીએ.
તમારે કયો વોર્ડ કયો લાગે?
ત્રણ આ જ રોડ
હા, અત્યારે કોણ છે એમાં સભ્ય?
કોઈ છે નહીં અત્યારે, ક્યાં કોઈ
નહીં,
અત્યારે કોઈ
છે જ મા બાપ જ
અત્યારે તો કોઈ નથી.
ન છે, કોઈ વહીવટદારો એટલે
નથી, અમારા મા બાપ જ નથી અહીંયા.
અત્યારે તો કોઈ ન હોય.
અરે હવે કામે હારા હારા લીધા છે.
અમારો એરિયાનો આ સિવાય
જો આ આ સાહેબ
એરિયાનું લીધું જ
કોઈ વસ્તુ છે
આવ્યા, આમ જો
નથી, એક
જ નહીં.
તમને ખાતી વાત કહું, આ સાહેબ આવ્યા ને પછી ત્રણ ચાર વર્ષના કંઈક કામ ખબર નહીં તલે ચડી ગયા હતા.
એરિયાનું કામ નથી. મારી વાત સાંભળો, ચાર વર્ષ કામ જ નથી કર્યા. વારંવાર તો થયા જ નથી ચાર વર્ષ.
આ સાહેબે એ બધું આવીને કામ ચાલુ કર્યું.
અને હારા હારા કામ
હવે
કાયમનો અમે આભાર જ
લીધા.
કામ ચાલુ કરવા
માની છીએ.
ઇન્ટરનેશનલ લેવલનું તમારે અહીંયા સ્વિમિંગ પુલ બનશે.
તમારે એવું તમારું કામ છે ને સહકાર આપવાનું, એમને સહકાર આપો તમે.